આમાં ગેમિંગ ઝોન, એમ્યુઝમેન્ટ પાર્ક અને રાઇડ્સ, આ બધા માટે એસઓપી બનાવવામાં આવેલ છે અને એસઓપી પ્રમાણે જે કોઈને પણ આ કાર્યવાહી કરવાનો હોય અને અરજી કરવાનું રહે છે. અરજી કર્યા બાદ આ માટે એક સેફ્ટી અને ઇન્સ્પેક્શન કમિટીને ગઠન કરવામાં આવેલ છે, જે કમિટીમાં જુદા જુદા ખાતાઓના અધિકારીઓ છે. આ અરજી ત્યાં મોકલવામાં આવે છે અને આ લોકો બધું પાસાઓને અભ્યાસ કરીને એસઓપી મુજબ જો કાર્યવાહી થતા હોય તો આમાંથી એનઓસી આપે. એનઓસી આપ્યા બાદ સીપી ઓફિસ તરફથી સત્તા જે પાસે જે હશે આ અધિકારી દ્વારા આને મંજૂરી આપવામાં આવશે અને પછી રાઇડ્સ ચાલુ થઈ શકે. અત્યાર સુધીમાં જે પ્રાઇવેટ મેળાવાળા છે આ લોકો તરફથી ચાર અરજીઓ આવ્યા છે અને એક બાલ ભવનમાંથી અરજી આવ્યા છે. જે લોકમેળા અહીંયા થઈ રહ્યા છે આમાંથી એક પણ અરજી અત્યાર સુધી આવ્યા નથી. હજી પણ આ લોકો અરજી કરી શકે છે. લાયસન્સ બ્રાન્ચ સીપી ઓફિસના જે છે આને અને કંટ્રોલ રૂમને, કંટ્રોલ રૂમ ચોવીસ કલાક મારા ચાલુ રહે છે. ગમે તે સમયે આ લોકો આવીને અરજી આપીને જઈ શકે. આ અરજી આવ્યા બાદ આ અરજી ઉપરથી લાયસન્સ બ્રાન્ચ પ્રોસેસ કરીને અને મારા કલેક્ટર સાહેબ સાથે વાત થયા છે. આ ટેકનિકલ કમિટીના જે હેડ છે આ લોકોની ઓફિસ પણ કાલે રજા હોય છતાં પણ આને ખુલ્લું રાખવા માટે જાણ કરવામાં આવેલ છે, તો આ લોકો ઓફિસ કાલે ખુલ્લા રાખશે અને પછી આ અરજી અમે ત્યાં ફોરવર્ડ કરશું અને આ લોકો પછી આને જે કંઈ એસઓપી પ્રમાણે કરવાનું હોય કરીને અને એનઓસી આપવા પાત્ર હશે તો એનઓસી આપશે અને આગળની કાર્યવાહી થશે. લેકિન એસઓપીને જેટલા મુદ્દાઓ છે આ મુદ્દાઓને પૂર્તતા આયોજક દ્વારા કરવાનું રહેશે.
એ તો સ્પષ્ટ વાત છે કે એસઓપીમાં કોઈ બાંધછોડ નહીં કરવામાં આવે અને સ્થાનિક તંત્ર ઉપર હાઈકોર્ટે નિર્ણય છોડ્યો છે.
નહીં, એસઓપી એક વખત પબ્લિશ થઈ ગયા પછી આમાં બાંધછોડની કોઈ શક્યતા નથી.
Okay, thank you.
Sir, હવે ચોવીસ કલાક હજી સુધી કોઈ અરજી આવી નથી, પરંતુ હવે અરજી કરશે તો નિકાલ થઈ જશે ખરી?
આ જો બધું પાસાઓને આ લોકો કાર્યવાહી કરી લીધા હોય, આ લોકોને જો પેપર વર્ક સ્ટ્રોંગ હોય, ગ્રાઉન્ડ ઉપર જે એસઓપી પ્રમાણે કામગીરી કરવાના હતા આ લોકો જો કર્યા હોય તો આ મંજૂરીમાં વધારે સમય નહીં લાગે. લેકિન જો કાર્યવાહી નહીં કર્યા હોય તો આ લોકોને કાર્યવાહી પહેલા પૂરા કરવા પડે તો જ પછી મંજૂરી મળે.
ઓકે સાહેબ, નિયમ મુજબ જે ફાઉન્ડેશન એસઓપી મુજબ ફરજિયાત હોય, તો હવે ફાઉન્ડેશન જે રાઇટ્સ ઊભી છે તો એને કોઈ છૂટછાટ આપવામાં આવશે કઈ?
ને કોઈ પણ છૂટછાટ નહીં આપવામાં આવે એસઓપીમાં. એસઓપી જે છે આને પાલન કરવા જ પડશે તો જ આને એનઓસી ટેકનિકલ કમિટી આપશે અને જો એનઓસી ટેકનિકલ કમિટી આપે તો જ અમે આને મંજૂરી આપશું કાર્યવાહી કરવા માટે, નહીં તો મંજૂરી આને નહીં મળે ચાલુ કરવા માટે.
સર,
હિન્દી.
પૂર્ણ કરી લે.
Okay,
Hindi.
Rajkot में सबसे सौराष्ट्र का सबसे बड़ा लोक सर, किस तरह की तैयारी है और पुलिस तरफ से किस तरह का?
लोक मेला के लिए सारी तैयारी हो चुकी है। पुलिस बंदोबस्त अगर जैसे कल आपको ब्रीफ किया गया, पुलिस बंदोबस्त अगर सब हमने लगा लिया है। लेकिन एक इशू जो पिछले कुछ दिनों से चल रहा है वो है राइट्स को लेकर के चल रहा है। राइट्स के लिए जो एसओपी बनाया गया है वो पब्लिश कर दिया गया था, सब किसी को पता था कि क्या करना है क्या नहीं करना है। उसके हिसाब से कुछ प्राइवेट जो आयोजक थे उन्होंने एप्लीकेशन किया भी है हमारे यहाँ पे, और जिसको कार्रवाई के लिए हमने ऑलरेडी टेक्निकल कमेटी को भेजा हुआ है। जो लोग अभी भी बाकी रह गए हैं उनसे रिक्वेस्ट है कि वो समय सर उसको अर्जी को एप्लीकेशन को करें। हमने अपने लाइसेंस ब्रांच को ये इंस्ट्रक्शन दिया हुआ है, कंट्रोल रूम को भी इंस्ट्रक्शन दिया हुआ है, चूंकि लाइसेंस ब्रांच हमेशा नहीं खुला रहता तो कंट्रोल रूम चौबीस घंटा हमारा खुला है। जब भी उनका एप्लीकेशन तैयार हो जाता है, सारे पेपर्स वर्क के साथ में वो एप्लीकेशन अपने कंट्रोल रूम में आकर के दे, कंट्रोल रूम उसको जो कि है फिर लाइसेंस ब्रांच के थ्रू उसको फॉरवर्ड टेक्निकल कमेटी को कर देगा। टेक्निकल कमेटी उसमें एसओपी के हिसाब से अगर सारा कामगिरी हुआ हुआ होगा तो एनओसी देगा। उस एनओसी मिलने के बाद ही हम उसको चालू करने का मंजूरी यहां से दे पाएंगे।
सर, हाईकोर्ट का भी फरमान आया है और अभी चौबीस घंटे ही बचे हैं, तो किस तरह से ऐसा?
अगर उन्होंने कार्रवाई, आयोजक जो है उन्होंने अपने कार्रवाई एसओपी के हिसाब से किया होगा तो हम उसको वेरीफाई करके दे पाएंगे, लेकिन अगर उनकी तरफ से कार्रवाई में अभाव होगा तो फिर ये थोड़ा मुश्किल पड़ेगा। चलो ठीक है, चलो thank you.
સરકારી ઓલા વિઝ્યુઅલ બનાવી બેઠા એમને ખાલી બેઠા.